પર્યુષણ પર્વની આરાધનામાં જૈન ભાઈ બહેનો ઉપવાસ કરતા હોય છે. ભક્તો તેમના શક્તિ પ્રમાણે 24 ઉપવાસ, 21 ઉપવાસ તો 11 ઉપવાસ તથા 28ની પણ તપસ્યા કરે છે. ત્યારે અમદાવાદમાં આવેલા વિજયનગર જૈન સંઘ નારણપુરા દ્વારા આવા તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું. 8 વર્ષના બાળકથી લઈને 80 વર્ષના ભક્તોએ ઉપવાસ કર્યા હતા. સાથે જ ભદ્રતપ, વર્ષી તપ જેવા તપ પણ કર્યા હતા. તો કેટલાક તપસ્વીઓ એવા હતા જેઓએ જૈન ન હોવા છતાં પણ તપ કર્યું હતું. વિજયનગર સંઘ દ્વારા કુલ 130 તપસ્વીઓનું બહુમાન કરવામાં આવ્યું. જૈન સાહિત્ય પ્રમાણે આગમમાં દર્શાવવામાં આવેલું છે કે પર્યુષણ પર્વ દરમિયાન આત્માને પાપ કર્મમાંથી મુક્ત કરવા માટે મનુષ્યએ કઠોર અને અઘરી તપશ્ચર્યા અને શ્રદ્ધા રાખવી પડે છે. એટલે કે ઉપવાસ, આયંબિલ કે પછી એકાસણા જેવી તપશ્ચર્યા કરવામાં આવે છે, જેમાં એકાસણામાં એક ટાઈમ, આયંબિલમાં એક ટાઈમ, પરંતુ બાફેલું અને તેલ, મીઠું અને મરચાં વગરનું ભોજન લેવાનું હોય છે. તો ઉપવાસ કરનારાએ સંપૂર્ણ રૂપે અનાજ આદિનો ત્યાગ કરવાનો હોય છે. સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધી ફક્ત ગરમ ઉકાળેલું પાણી જ લેવાનું હોય છે.
પૂજ્ય દીક્ષા દાનેશ્વરી શ્રી આચાર્ય મહારાજ ગુણરત્ન સુંદર સુરેશ્વરના શિષ્ય શ્રી મુનીશરત્ન મહારાજ સાહેબની નિશ્રામાં શ્રી સંઘમાં આવી સુંદર આરાધના થઈ છે. 8થી 10 વર્ષના બાળકોએ 28, 15 ઉપવાસ ને 11 ઉપવાસની આરાધના કરી છે. પણ સાહેબે એ માટે સખત મહેનત કરી, સખત સંઘને પ્રેરણા કરી છે. તેનું આજે રિઝલ્ટ આપણે જોઈ રહ્યા છીએ.
11 વર્ષની મારી ઉંમર છે. મેં 16 ઉપવાસ કર્યા છે. મારી ભાવના હતી ક્યારની.
મને જૈન ધર્મ પ્રત્યે શ્રદ્ધા થઈ એટલે મેં અઠ્ઠાઈ કરી છે. જૈન ધર્મના સિદ્ધાંતો મને ગમે છે એટલે મેં આ તપ કર્યું છે.